ભારતીય કોસ્ટ ગાર્ડ સ્ટેશન જખૌ દ્વારા આંતરરાષ્ટ્રીય કોસ્ટલ ક્લીનઅપ ડે બે હજાર પચીસ ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવાયો. ભારતીય કોસ્ટ ગાર્ડ સ્ટેશન જખૌ દ્વારા પિંગલેશ્વર બીચ પર આંતરરાષ્ટ્રીય કોસ્ટલ ક્લીનઅપ ડે બે હજાર પચીસનું ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યું, જેમાં કોસ્ટગાર્ડના કર્મચારીઓ, પરિવારો, ભારતીય વાયુસેના, બીએસએફ, રાજ્ય અને મરીન પોલીસના સ્વયંસેવકો, શાળાના બાળકો અને સ્થાનિક સમુદાયના સભ્યો સ્વચ્છ સમુદ્ર અને સલામત દરિયા કિનારાના સહિયારા મિશન સાથે એકઠા થયા હતા, જેમાં આશરે એક હજાર કિલો પ્લાસ્ટિક, હાનિકારક કચરો એકત્રિત કરવામાં આવ્યો હતો અને જવાબદારીપૂર્વક નિકાલ કરવામાં આવ્યો હતો, જેના કારણે દરિયાઈ જીવસૃષ્ટિને થતા નુકસાનને અટકાવી શકાયું છે. અગણિત જળચર પ્રજાતિઓનું રક્ષણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમે માત્ર સમુદાયની ભાગીદારીને મજબૂત બનાવી નથી, પરંતુ આપણા વાદળી ગ્રહના રક્ષણમાં પર્યાવરણીય દેખરેખના મહત્વ પર પણ પ્રકાશ પાડ્યો છે. આ અભિયાનની સફળતા એ આઈસીજીની ભારતના વિશાળ દરિયાકાંઠાના રક્ષણ પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે, જે માત્ર સુરક્ષા અને દેખરેખ દ્વારા જ નહીં પરંતુ પર્યાવરણીય સંતુલન જાળવી રાખીને પણ કરવામાં આવે છે. બધા સહભાગીઓએ ભવિષ્યની પેઢીઓ માટે સ્વચ્છ, સ્વસ્થ સમુદ્રો રાખવાની પ્રતિજ્ઞા પણ લીધી. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
मैं सबसे पहले तो आज अंतर्राष्ट्रीय तटरक्षक स्वच्छता दिवस के ऊपर जो भी ऑर्गेनाइजेशन हमारे यहाँ साथ यहाँ आए हैं, इस नोबल कॉज के अंदर अपना सहयोग दे रहे हैं, उनको धन्यवाद देने का। तट की सुरक्षा और तट की स्वच्छता वो ऐसे कॉज है जिनसे हम मानवता और मानव जीवन का बहुत भला करेंगे। ये कॉज ऐसा है, ना केवल एक इंडिविजुअल को बट एक पूरे समाज, एक पूरे देश, एक पूरे राज्य को अच्छा करने का, स्वच्छ करने का काम करते हैं और आने वाले भविष्य के लिए पर्यावरण को बहुत ही ज़्यादा सहयोग देने वाली बात है। हमारी भविष्य की जितनी भी कौमें हैं, उनके लिए हम एक बहुत बड़ा काम करेंगे अगर अपने तटों को, अपने समुद्रों को स्वच्छ रखें। धन्यवाद।